સૌથી સારામાં સારું આ કચ્છી માટલામાં રહેશે.
કચ્છી માટલામાં આ સારામાં સારું માટલું, આમાં જલ્દી પાણી ઠંડુ થઈ જાય.
હા, સૌથી બેસ્ટ. હા, આમાં તમને સાઈઝ મળી જાય, પાંચ લીટરથી તમને વીસ લીટર સુધી અવેલેબલ હોય.
એમાં પણ સાઈઝ બધી મળી જાય ને અલગ અલગ. બરાબર. આ માટલાનો શું ભાવ છે હાલ?
આ માટલાનો ભાવ. પછી આવા માટલા આવશે ડિઝાઇનવાળા ફેન્સી માટલા. પછી આ રસોઈ માટે છે હાંડી, આ ત્રણ લીટરની આવશે.
ત્રણ લીટરની.
હા, આમાં બધું જ બધું જ બની જાય, જમવાનું જે બનાવવું હોય, ખીચડી છે, શાક છે.
બરાબર બરાબર.
સેવામાં કે પાણીની પરબમાં મૂકવી હોય તો એમના માટે એકદમ વ્યાજબી ભાવે મળી જશે આપણા ત્યાં.
કોઈને તમારે કોઈ ગિફ્ટ આપવી હોય તો બધી યુનિક યુનિક વસ્તુ મળી જશે ફાઈબરના અંદર. બધી ફાઈબર જ આવશે ને?
બધું જ ટોટલી ફાઈબર.
આ બધું શું ભાવથી શરૂઆત થઈ જાય છે? આપણે માન લો કે આ જે ફાઈબરના હાથી છે
એ તમને આ અમારું ગણપતિનું મેન્યુફેક્ચરિંગ છે. અમારે ત્યાં દિવાળી પછી લગભગ ગણપતિનું કામ સ્ટાર્ટ થઈ જતું હોય છે.
શરૂ થઈ જાય,
એમાં તમને બધી જ સાઇઝ મળી જાય, જે સાઇઝ તમે કહો ને એ બધી જ મૂર્તિ મળી જાય.
બધી સાઈઝ મળી જાય. હા હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉનાળાના ધોમ ધકતા તાપ વચ્ચે માટલાનું ઠંડુ પાણી પીવાનો આનંદ કંઈક અલગ હોય છે અને એના કારણે જ ઉનાળામાં માટલાની માંગ બજારમાં ખૂબ વધી જાય છે. આજના વિડીયોમાં તમને એક એવા માટલાના હોલસેલરની મુલાકાત કરાવવાના છીએ કે જ્યાંથી તમને તમામ પ્રકારના અલગ અલગ વેરાયટીવાળા માટલા મળી જશે અને માટીમાંથી બનતી તમામ વસ્તુઓ તમને અહીંયાથી હોલસેલ અને રિટેલ ભાવે મળી જશે. કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવે મળે છે અને ઠંડા પાણી માટે કયું માટલું લેવાય એ બધી જ ઇન્ફોર્મેશન આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મળીએ શોપના ઓનરને અને વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. આપણી સાથે શોપના ઓનર જોડી ગયા. કેમ છો સર?
બસ મજામાં.
આપણા ત્યાં કઈ કઈ વસ્તુ મળી જશે?
આપણી જોડે માટીની દરેક વસ્તુ મળી રહેશે, નાની કુલડીથી લઈને મોટી કોઠી સુધી.
બરાબર.
હા, તો
શરૂઆત આપણે ક્યાંથી કરીએ? માન લો કે અત્યારે ચાના કપ છે, કોઈ ચાનો ધંધો કરતા હોય એમના માટે સરસ મજાના કપ છે. આ કપ શું ભાવથી મળી જાય?
આ કપ તમને જુઓ ને બસો રૂપિયાના છ પીસની આજુબાજુ મળી જાય. પણ આ યુઝ એન્ડ થ્રો નહીં આવે, આ તમારે પરમાનન્ટ યુઝ થશે.
બસો રૂપિયામાં છ પીસ. બરાબર બરાબર છે. આખો સેટ જ આવે ને, રકાબી અને કપનો બંનેનો?
હા હા, એ બંને. પછી આ રસોઈ માટે છે હાંડી, આ ત્રણ લીટરની આવશે.
બરાબર. ત્રણ લીટરની.
હા, આમાં બધું જ બધું જ બની જાય, જમવાનું જે બનાવવું હોય, ખીચડી છે, શાક છે.
બરાબર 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 છે. આનું શું પ્રાઇસ કીધી આપણે?
આ તમને ચારસો રૂપિયામાં પડશે.
ચારસો રૂપિયા. એમાં નાની મોટું મળી જાય.
હા, એમાં એક પાંચસો ગ્રામથી તમને ત્રણ ચાર લીટર સુધી આવશે.
પાંચસો ગ્રામથી લઈને ત્રણ ચાર લીટર સુધીનું મળી જાય, ત્રણ લીટર સુધીનું.
હા
એમાં પણ ભાવતાલ થોડો ઘણો થઈ જશે ને? કદાચ આપણો વિડીયો જોઈને કોઈ આવે તો ભાવ આમાં થોડો ઘણો થઈ જશે.
હા, એમાં જે હા એમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપણે આપી દઈશું.
વિડીયો જોઈને મિત્રો તમે આવશો ને તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે. તો વિડીયો જરૂરથી અહીંયા બતાવજો તો જ ડિસ્કાઉન્ટ મળશે.
પછી આ પાણીની બોટલ આવશે, એકદમ નેચરલ.
એનો શું પ્રાઇસ છે?
આનું પ્રાઇસ તમને એકસો પચાસ રૂપિયામાં પડશે,
બરાબર. આવું માટીનું જ આવશે ને?
સો ટકા માટે.
સો ટકા માટી એમ ને?
કંઈ કેમિકલ કે એવું કશું જ નાખેલું નહીં આવે.
કશું જ ના આવે. તો યુનિક વસ્તુ બધી અહીંયા મળી જશે. જોઈ આવી રીતની બધું યુનિક યુનિક કલેક્શન છે. હજી આખો થાળીનો સેટ છે જયેશભાઈ, આ શું ભાવથી મળી જશે આપણે?
આ તમને ચારસો રૂપિયાનો આખો સેટ પડે.
ચારસો રૂપિયાનો.
હા હા, બધી જ.
એના અંદર આ બધી જે વસ્તુ દેખાય બધી એ જશે ને? અને આ બધી માટીની જ છે ને?
હા, બધી જ માટીની એને તમને બોક્સ પેકિંગ મળશે.
બરાબર છે. બોક્સ પેકિંગના અંદર મળી જશે.
હા
કોઈને ગિફ્ટમાં આપવું હોય તો પણ આપી શકાય.
હા, ગિફ્ટ તમે કરવું હોય
બરાબર છે. હવે આપણે શરૂઆત કરીએ માટલાથી જયેશભાઈ. તો અત્યારે ઉનાળાની ઋતુ આવી રહી છે.
તો આપણે સાદા માટલાથી દેશીથી કરીએ. નાનામાં નાનું તમને આ માટલું એક લીટરનું આવશે.
બરાબર.
આ શું ભાવથી મળશે?
આ તમને ત્રીસ રૂપિયામાં પડે.
ત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય.
હા.
બરાબર છે. પછી અલગ અલગ બધા જે આ ચકલીવાળા માટલા છે.
હા, પછી એ છે એ દોઢસોનું આવે, બસોનું આવે, સાઇઝ પ્રમાણે રહેશે એમાં બી.
બરાબર છે. ઠંડુ પાણી વધારે જયેશભાઈ શેમાં રહેતું હોય છે? કયા માટલામાં રહેતું હોય છે?
ઠંડુ પાણી તમારે સૌથી સારામાં સારું આ કચ્છી માટલામાં રહેશે.
વ્હાઇટમાં કે કચ્છી માટલામાં?
હા, સૌથી બેસ્ટ.
આ સારામાં સારું માટલું, આમાં જલ્દી પાણી ઠંડુ થઈ જાય.
હા,
બરાબર છે. એમાં પણ સાઈઝ બધી મળી જાય ને અલગ અલગ?
આમાં તમને સાઇઝ મળી જાય, પાંચ લીટરથી તમને વીસ લીટર સુધી અવેલેબલ હોય એમાં.
બરાબર બરાબર છે. આ માટલાનો શું ભાવ છે હાલ?
આ માટલાનો ભાવ ત્રણસો રૂપિયા છે.
ત્રણસો રૂપિયા.
હા.
એમાં પણ અલગ અલગ ભાવમાં મળી જાય.
હા,
બાકી બધા ઘણા બધા માટલા છે મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતના તમારે આ પોટને એ બધું જોતું હોય, સિરામિક પોટને એ બધા શું ભાવથી મળી જાય?
સિરામિક પોટ બી તમને સો રૂપિયાથી સ્ટાર્ટ થાય.
સો રૂપિયાથી સ્ટાર્ટ થાય પાંચ હજાર સુધીમાં.
હા, તો પાંચ હજાર સુધી તમને મળી જાય એમાં.
એમાં પણ ઘણા બધા ઓપ્શન છે.
હા હા, આ રાજસ્થાની માટલા આવશે.
અને આ જે વ્હાઇટ માટલા છે, રાજસ્થાની, સ્પેશિયલ રાજસ્થાની માટલા, રાજસ્થાનમાં વધારે જોવા મળે છે.
હા હા,
એમાં શું ભાવ છે આ?
આ માટલું તમને બસોમાં પડશે.
બસો રૂપિયામાં
હા, પછી આવા માટલા આવશે ડિઝાઇનવાળા, ફેન્સી માટલા.
ફેન્સી માટલા. ઓકે, ડિઝાઇન સરસ મજાની કરેલી છે. આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ ચારસો પચાસ રહેશે.
ચારસો પચાસ. એમાં પણ નાની મોટા માટલા મળી જાય ને?
હા હા, આમાં તમને પાંચ લીટરથી વીસ લીટર સુધી મળી જાય.
બરાબર. કેટલા કીધા? ચારસો.
ચારસો પચાસ.
બરાબર. ચકલી બકલી લગાવીને આપવાની ને?
હા, બધું ઢાંકણના ચકલી બધું સાથે જ આવશે.
બરાબર છે.
પછી આપણે ઢાબા ઉપર કે રૂમમાં પાણી ભરવું હોય તો પછી આ જગમાં બી તમે રાખી શકો છો.
એમાં પણ ઠંડુ પાણી રહે ને?
આમાં બી હા, માટલાની જેમ જ ઠંડુ થશે.
આની શું પ્રાઇસ કીધી?
આ બસો પચાસમાં પડશે, એક લીટરનું આવશે.
બસો પચાસમાં. એમાં પણ નાના મોટા મળી જાય.
હા, એમાં તમને બે લીટર સુધી મળી જાય.
અને આ જે બધા માટલા છે જે ડિઝાઇનવાળા,
હા, બધા અઢીસો, ત્રણસો, બસો એ રેન્જના આવશે માટલા.
આપણે ત્યાં ડિઝાઇનવાળું માટલું ક્યાંથી શરૂઆત થઈ જાય છે?
ડિઝાઇનવાળું માટલું બસોથી સ્ટાર્ટ થાય છે આપણા ત્યાં.
બસોથી સ્ટાર્ટ.
હા,
બરાબર. અને જે વ્હાઇટ માટલા જે આપણે કીધા જે, અને પેલા જે ડિઝાઇનવાળા પહેલું જે કીધું હતું આપણે જે ઠંડુ પાણી, મતલબ એકસો પચાસથી શરૂઆત થઈ જાય માટલામાં,
એ દોઢસોથી સ્ટાર્ટ થાય. એ બી દોઢસો, એકસો પચાસથી સ્ટાર્ટ થાય. હા, નાના માટલા પછી ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય, જે રેડ કલરના આવે ને આપણી અહીંની બનાવટ.
એકદમ નાની સાઇઝના.
હા
અને નોર્મલી બધા એકસો પચાસથી શરૂઆત થાય જે રેગ્યુલર વપરાતા હોય.
હા હા, રેગ્યુલર. અને હવે આપણા તમે શોરૂમમાં જોઈ શકો છો, એમાં તમને એકથી એક યુનિક આઇટમ જોવા મળશે.
ઓકે, સરસ મજાનો સેટઅપ કરેલું છે અને આખો શોરૂમ બનાવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં તમને બધી યુનિક વસ્તુઓ મળી જશે. જો આવી રીતના સિરામિક પોટ છે, આ તમારે કોઈ ઓફિસમાં લગાવવો, યુનિક જગ્યાએ લગાવવા માટેની બધી યુનિક વસ્તુઓ અહીંયા મળી જશે, તમે જોઈ શકો છો. બતાવો આપણે એક મિત્રોને થોડું થોડું ડાયરેક્ટ.
હા, પછી તમારે ઓફિસમાં પ્લાન્ટ લગાવવો હોય, ટેબલ પ્લાન્ટ, એના માટે આ બધા કુંડા છે.
બરાબર બરાબર
હા, સિરામિકમાં આવશે મટીરિયલ.
બરાબર. આમાં ઘણી બધી વસ્તુ સિરામિકની છે એમ ને?
આમાં તમને બહુ જ ઓપ્શન મળશે સાઇઝમાં.
બરાબર. સાઇઝમાં અને કલરના વેરાયટી પણ.
હા, વેરાયટી તમને બધી જ જોવા મળશે. તમારે પ્લાસ્ટિકના કુંડા છે હેંગિંગ માટે.
હમ બરાબર, હેંગિંગના.
હા
પછી આ ઝુમ્મર ને બધું કલેક્શન.
હા, ઝુમ્મર. હા,
હમ એ બધું શું ભાવથી શરૂઆત થઈ જાય?
આ તમને ચારસો રૂપિયામાં પડે. આ સિરામિકનું આવો. પછી આમાં માટીનું બી આવે, એનો કોસ્ટ થોડો ઓછો હોય.
આ માટીનું છે, બરાબર.
હા, એ તમને બસો રૂપિયામાં જ પડે.
એ શું ભાવથી પડે માટીનું? બસો રૂપિયામાં પડે.
હા, પછી આ ફાઈબરમાં આવશે બતક.
ઓકે,
આ પાણીમાં તરશે બી ખરું.
બરાબર.
હા, આ તમને પંદરસોમાં પડે.
શું પ્રાઇસથી છે? પંદરસોમાં.
હા, પછી ઘરની અંદર ડેકોરેશન માટે એક બધી જ આઈટમો તમને માટીમાં.
અલગ અલગ પ્રકારની જો અહીંયા મૂર્તિઓ મળી જશે, એ પણ ડેકોરેશનવાળી તમે જોઈ શકો છો.
હા,
યુનિક યુનિક જગ્યાએ તમારે મૂકવી હોય, ઘરમાં શોપીસમાં મૂકવી હોય, ઓફિસ હોય કે કોઈ ફાર્મ હાઉસ હોય.
પછી આ ફાઉન્ટેન બી,
જો સરસ મજાનું અત્યારે હોટલોમાં અને કોઈ ફાર્મ હાઉસમાં, પાર્ટી પ્લોટમાં તમને જોવા મળે છે. એનું શું શું પ્રાઇસ?
આની પ્રાઇસ પંદર હજાર છે અને ફાઈબરનું રહેશે.
ફાઈબરનું રહેશે.
હા, અને કલર બી બધું નીકળશે નહીં તમારે લોંગ ટાઈમ સુધી.
અને આ કલર જાતે જ કરેલો છે કે બધું કઈ રીતનું?
હા, બધું અમારે જાતે જ કરેલું.
અને આ બધી વસ્તુ તમારી જાતે બનાવેલી છે ને? આમાં
ના, અમુક બહારથી આવે ને અમુક અમે જાતે કરીએ એ રીતે.
જે માટલાની જે માટલાને બધું બનાવે તો જાતે બનાવો, પોતાનું મેન્યુફેક્ચરિંગ.
હા, એ અમે જાતે બધું જ કામ, બધું જ. હા હા, ગિફ્ટમાં કોઈને કંઈ આપવું હોય તો ફાઈબરના હાથી આવશે.
અમુક અમુક વસ્તુ તમે બહારથી મંગાવતા હોય. બરાબર. ગિફ્ટ આર્ટિકલમાં ઘણો ઘણો બધો ખજાનો છે મિત્રો, તમે જોઈ શકો છો.
પછી આ બુદ્ધા આવશે.
કોઈને તમારે કોઈ ગિફ્ટ આપવી હોય તો બધી યુનિક યુનિક વસ્તુ મળી જશે ફાઈબરના અંદર. બધી ફાઈબર જ આવશે.
બધું જ ટોટલી ફાઈબર.
બરાબર છે. આ બધું શું ભાવથી શરૂઆત થઈ જાય છે? આપણે માન લો કે આ જે ફાઈબરના હાથી છે,
એ તમને પચીસોની પેર પડે તમને.
બે હાથી, બરાબર છે.
હા, બે હાથી, અને કલર બી વોશેબલ આવશે.
આ બધી ફાઈબરની વસ્તુઓ છે ને?
આ બધા ફાઉન્ટેન છે.
ઓકે, અચ્છા, ફાઉન્ટેન છે,
આમાં અહીંયાથી પાણી પડશે. હા, આમાં મોટર ને બધું સાથે જ આવે.
બધું સેટઅપ જ આવે આખું.
હા, બધું સેટઅપ જ આવે.
ઓકે, મોટર ને બધું ડાયરેક્ટ લગાડી જ દેવાનું.
હા, પાણી જ ખાલી ઘરે જઈને નાખવાનું.
શું ભાવ છે એનો?
એ તમને પંદરસોમાં પડે.
બરાબર. એમાં પણ ભાવતાલ થોડો ઘણો થઈ જાય ને?
હા, એમાં ડિસ્કાઉન્ટ થઈ જશે આપણો.
બરાબર છે.
પછી આ બી આવશે, ફાઉન્ટેન છે.
ઓમ નમઃ શિવાય. એની શું પ્રાઇસ છે?
આ તમને એકવીસોમાં પડશે.
ફાઉન્ટેનમાં પણ ઘણા બધા ઓપ્શન છે, તમે જોઈ શકો છો.
પછી આપણે ત્યાં ફાઈબરના કુંડા બી મળશે, જે આ એરપોર્ટ ઉપર અને મોટા મોટા મોલોમાં તમને જોવા મળશે ખાસ કરીને.
આ કુંડાનું શું કીધું પ્રાઇસ?
આ કુંડું તમને એક હજાર સાહીઠમાં પડે.
અને આ જે બધી વસ્તુ ખરી એ આપણે જાતે જ અહીંયા કલર કરીએ છીએ?
હા, બધું જ જાતે જ.
બરાબર છે. આ શું પ્રાઇસમાં મળી જાય? આ સેટઅપ જ આવે ને આ બંને?
હા, આ તમને સેટઅપ દસ હજારનો પડતો હોય છે. અને તમારે ભાડેથી કોઈ બી આઈટમ જોઈતી હોય ને એ બી અવેલેબલ છે આપણા ત્યાં.
આ બધી વસ્તુઓ જે યુનિક વસ્તુ રેન્ટ ઉપર પણ મળી જાય.
રેન્ટ પર જોઈએ, હા, રેન્ટ પર બી મળી જશે.
શું વાત કરો છો, બધી જ વસ્તુ રેન્ટ ઉપર મળી જાય?
હા, બસ કોઈ બી વસ્તુ. હા,
વાહ ભાઈ વાહ. તો મિત્રો, જો તમારા બધી જ વસ્તુઓ યુનિક વસ્તુઓ જો તમારે રેન્ટ ઉપર જોતી હોય તો તમને રેન્ટ ઉપર પણ મળી જશે, અને જો તમારે વેચાણથી જોતી હોય તો તમને ખૂબ જ સારા સસ્તા ભાવે તમને આ બધી વસ્તુઓ મળી જશે. યુનિક કલેક્શન તમને અહીં જોવા મળી જશે. અને આ બધી તમે જોઈ શકો છો ગિફ્ટ આર્ટિકલની વસ્તુઓ છે કે જ્યાંથી તમે તમામ પ્રકારની તમારે કોઈને ગિફ્ટ આપવી હોય, મેરેજમાં આપવું હોય કે કોઈની બર્થડે, ગમે તે તમારે કોઈ પણ સારા પ્રસંગે તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો તમે અહીંથી તમે યુનિક કલેક્શનની ખરીદી કરી શકો છો. આવી રીતની બધી વસ્તુઓ તમને મળી જશે ખૂબ જ સસ્તા ભાવે.
પછી આ ફ્લાવર પોટ છે, અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ બધા.
બરાબર છે. ઓકે.
સિરામિકના રહેશે આ બધા જ.
હમ હમ એમાં શું પ્રાઇસથી શરૂઆત થઈ જાય છે?
આમાં પ્રાઇસ તો બસો પચાસથી સ્ટાર્ટિંગ થાય છે આપણું.
બરાબર. ઓપ્શન, કલર ઓપ્શન, વેરાયટી ઘણી બધી છે.
બધી જ તમને ટોટલી.
માન લો કે ગણેશ મહોત્સવ છે, દશામાના વરત છે.
હા, ગણેશ મહોત્સવ માટે અમે અમારું સૌથી મેન એ જ છે ગણેશ ગણેશ ચતુર્થીમાં, હા, એમાં ગણપતિ અમે બનાવીએ છીએ.
ગણેશ મહોત્સવ, હા, બરાબર છે.
વર્ષના લગભગ દસથી પંદર હજાર ગણપતિ અમે જાતે જ તૈયાર કરીએ અને હા, બધું જ જાતે જ.
બધું જાતે મેન્યુફેક્ચરિંગ પોતાનું જ
હા, આ અમારું ગણપતિનું મેન્યુફેક્ચરિંગ છે. અમારે ત્યાં દિવાળી પછી લગભગ ગણપતિનું કામ સ્ટાર્ટ થઈ જતું હોય છે.
શરૂ થઈ જાય. ઓકે,
એમાં તમને બધી જ સાઇઝ મળી જાય, જે સાઇઝ તમે કહો ને એ બધી જ મૂર્તિ મળી જાય.
બધી સાઈઝ મળી જાય, બધી ઇકો ફ્રેન્ડલી આવશે ને?
Totally eco friendly.
અને આ જે બધું કલર કામના જે બધું તમે જે આમ બધું મટીરિયલ યુઝ કરો છો એમ ને, ટીક્કા લગાવવાના હોય કે કોઈ પણ વસ્તુ લગાવવાની હોય,
હા, બધું જ ડેકોરેશન, વિધાઉટ ડેકોરેશન, નેચરલ.
તમે જોઈ શકો છો આ બધું જાતે જ અહીંયા મેન્યુફેક્ચરિંગ થાય છે. આ બધી જાતે જ વસ્તુ અહીંયા લગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ગણપતિ દાદાની મૂર્તિ તમને કંઈક આવી રીતે. આ મૂર્તિ છે શું ભાવથી મળી જાય આપણે?
આ મૂર્તિ તમને બે હજાર પચીસો સ્ટાર્ટિંગ આપણે એકસો એકથી સ્ટાર્ટ થાય છે.
બરાબર. અને નાનામાં નાની જે ગણપતિ દાદાની મૂર્તિ હોય એકસો એકથી સ્ટાર્ટ થાય, બાકી જેને જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે મળી જાય અલગ અલગ.
હા હા, એકવીસ હજાર સુધી મળી જતી હોય છે.
એકસો એકથી લઈને એકવીસ હજાર સુધીની મૂર્તિઓ આપણે ત્યાં મળી જશે.
હા
અને કોઈને માન લો કે જયેશભાઈ હોલસેલમાં નાનો મોટો બિઝનેસ કરવો હોય તો એમના માટે કંઈ ઓપ્શન ખરો?
હા, એમને હા, હોલસેલમાં તો અમારો સૌથી મેન ગણપતિ હોલસેલમાં જ આખા અમદાવાદમાં જતા હોય છે.
બરાબર. અમદાવાદના અંદરના આજુબાજુના વિસ્તારમાં બી તમારે.
અમદાવાદ, આખું ગુજરાત કહીએ તો બી ચાલતું ચાલે, આખા ગુજરાતમાં જાય છે ગણપતિ.
બરાબર છે. તો કોઈને બિઝનેસ કરવા માટે જો ખરીદી કરવી હોય તો અહીંથી કરી કરી શકાય.
હા, કરી શકે.
હોલસેલનો ભાવ તમે વધુ ઇન્ફોર્મેશન માટે ડિસ્પ્લે પર નંબર દેખાતો હશે તો કોલ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
હા,
બાકી તમને આખી આવું જો મેન્યુફેક્ચરિંગ જોવા મળી જશે. નવ મહિના પહેલાં તમને કંઈક આવી રીતનો સ્ટોક જોવા મળશે, જ્યાંથી તમે ગણપતિ દાદાની સારામાં સારી મૂર્તિની ખરીદી કરી શકો છો. નાનામાં નાનીથી લઈને મોટામાં મોટીની તમારી જે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમારી મૂર્તિની ખરીદી કરવી હોય તો તમે અહીંથી ખરીદી કરી શકો છો. આખું ગોડાઉન તમને જો આવી રીતનું જોવા મળી જશે, જ્યાં તમને તમારી નજર પોકન ત્યાં તમને ગણપતિ દાદા જોવા મળશે. તમે જોઈ શકો છો.
મળશે. આ પાણીની કોઠી, જે અત્યારે સેવામાં કે પાણીની પરબમાં મૂકવી હોય તો એમના માટે એકદમ વ્યાજબી ભાવે મળી જશે આપણા ત્યાં.
બરાબર. કઈ સાઈઝ આવે છે આમાં?
આમાં તમને ચાલીસ લીટરથી સો લીટરની અંદર કોઠી મળી જશે.
બરાબર. અને પ્રાઇસ શું રહેશે એની?
પ્રાઇસ ચારસોથી લઈને પંદરસો સુધી અવેલેબલ છે આપણી જોડે.
ચારસોથી શરૂઆત થઈ જાય.
હા
બરાબર. તો જે પણ લોકોના સેવામાં કોઈને સરસ મજાની પરબ ખોલવી હોય તો તમે આ જગ્યાથી કોઠીની ખરીદી કરી શકો છો.
હા હા
સ્પેશિયલ આ લોકો જે સેવા માટે આ જે વાપરતા હોય છે, બધે ઘણા બધા લોકો લઈ જતા હોય છે.
હા હા હા,
પાણીના જે કુંડા ઉપર મૂકી શકીએ, નાના નાના પોટ કહી શકાય, ત્રીસ રૂપિયામાં.
આ તમને ત્રીસમાં પડો. હા
બરાબર છે. અને કોઈને વધારે ક્વોન્ટિટીમાં સેવા માટે જોઈતા હોય જે આપણે
હા, એમાં બી થઈ જશે. આ દાણા નાખવા માટે આવશે ચકલાને.
ચકલાના દાણા નાખવા માટે, એ પણ
હમ હા, એ બી એ જ રેન્જનું છે.
ત્રીસ રૂપિયાથી જ.
હા, ત્રીસ વાળું જ છે.
અને એનો સામાન પણ મળી જાય ને, આ તાર ને એવું બધું?
હા, તારને એવું બધું જોડે જ ઇન્ક્લુડ સાથે જ આવશે બધું.
બરાબર છે.
આ બધું ટેરાકોટા મટીરિયલ આવે અને વોશેબલ આવશે. આ પ્રાઇસ તમને સાડી પાંચસોનું સ્ટેન્ડ આવે.
બરાબર. હમ હમ
પછી આનો પ્રાઇસ બધું size wise price હશે.
Size wise price છે.
હા, આમાં તમારે છાશ બનાવવી હોય તો બી બની જાય, દહીં જમાવવા માટે.
વસ્તુ છાશ બનાવી તો બની. બરાબર.
હા,
ઓકે, આના જે કલર છે ઓરિજિનલ નેચરલ છે?
ઓરિજ નેચરલ.
બરાબર છે, કોઈ જ કેમિકલ નહીં.
હા, કોઈ કેમિકલ નહીં આપણે ત્યાં. હા, આ તમને એકસો વીસમાં પડે.
શું ભાવ કીધો એનો? તો મિત્રો, જો હવે ઉનાળાની સિઝન આવી ગઈ છે, જો તમારે પણ આ બધી વસ્તુઓની ખરીદી કરવી હોય તો તમે આ જગ્યાની મુલાકાત કરી શકો છો. તો જયેશભાઈ, આપણા મિત્રોને સરસ મજાનું એક એડ્રેસ આપી દો આપણે શોપનું એક્ઝેક્ટ.
આપણી બે દુકાનો છે, એક અંબાપુર કોબા હાઈવે ઉપર છે અને એક અડાલજમાં છે.
બરાબર છે.
અડાલજનું લોકેશન તમને તમે હા, ચાંદખેડાના રસ્તા ઉપર છે અને સ્વા બાજુમાં અને સ્વાગત સિટીની સામે
બાલાપીરથી અમદાવાદ જવાના રસ્તા ઉપર તમને આઈઓસી પેટ્રોલ પંપની એકદમ બાજુમાં. બરાબર, સામે છે સ્વાગત સિટી, એની એક્ઝેક્ટ બાજુમાં સામેની સાઈડ આ શોપ આવેલી છે. શોપનું નામ શું છે આપણે?
બ્રહ્માણી કૃપા terracotta showroom.
બરાબર છે. એક વખત આપણા નંબરે કહી દો તમારો જે બી.
નંબર છે nine seven two four double six seven two five zero.
Video પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. બીજા આવા સરસ મજાના ટ્રેન્ડિંગ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.